મોરબીમાં આજે ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલી યોજાઈ, મોટી સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા હતા. મોરબીમાં આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના શનિવારના રોજ બપોર બાદ મોરબી જિલ્લા કરણી સેનાએ મહારાણા પ્રતાપજીના સ્ટેચ્યુથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ સનાળા શક્તિ માતાજીના મંદિર સુધી ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલી યોજાઈ હતી. આ બાબતે વાત કરીએ તો મોરબી કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ અગાઉ જાહેર કર્યું કે મુજબ આજે મોરબીમાં તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના શનિવારના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકે મહારાણા પ્રતાપજીના સ્ટેચ્યુથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ સનાળા શક્તિ માતાજીના મંદિર સુધી ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારેલીમાં મોરબી જિલ્લાના તમામ ગ્રામ્ય અને શહેરમાં રહેતા ક્ષત્રિય સમાજના ભાઈઓ, વડીલો અને આગેવાનોને બધા ભાઈઓએ સાફા, પાઘડી અને કેપ અને રજવાડા પોશાક તથા પોતાના વાહન સાથે પધારવા મોરબી કરણી સેના પ્રમુખ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અહીં એ વાત જાણવા જઈએ કે રાજકોટના સંસદ બેઠકની બાજુમાં જ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રોટી બેટી બાબતે ટિપ્પણી કરી હતી. તેના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા અને તેની સંસ્થા કરણી સેના દ્વારા અસ્મિતા અભિયાન ચલાવી રહ્યું છે અને ભાગરૂપે આ એક મહારેલીનું આયોજન કરાયું હતું.
નારીની અસ્મિતા માટેની જે ક્ષત્રિય રાજપૂત સમાજની લડત ચાલુ છે ઘણા સમયથી, જેના અનુસંધાને દરેક જિલ્લાની અંદર આપણે ધર્મરથ કાઢ્યો હતો, જે જિલ્લામાં ગામડે ગામડે ફરીને આજે શક્તિધામ સનાળા ખાતે એનું પુનરાવર્તન થશે.
કઈ કઈ વિસ્તારથી લઈ અને કઈ કઈ જગ્યા?
મહારાણા પ્રતાપ સર્કલથી લઈ અને સનાળા શક્તિધામ મંદિર સુધી આ રથ જશે, જે અમે એક સભા સભા પર સંબોધવાના છે. અને આ રથની અંદર ક્ષત્રિય રાજપૂત સિવાય અન્ય સમાજના પણ અઢાર વર્ણના ભાઈઓ અમારી સાથે જોડાણા છે. જે જોતા અમને લાગે છે કે આવનારા સમયમાં આ રેલી નહીં પણ એક રેલો છે, જે આવનારા સમયમાં સરકારને બહુ મોટું નુકસાન કરાવી શકે છે.
ક્ષત્રિય અસ્મિતા, નારી નારી અસ્મિતા માટેની આ લડાઈનો છેલ્લો તબક્કો છે. ત્યારે મોરબી મહારાણા પ્રતાપ સર્કલ ખાતેથી આ યાત્રા નીકળી હતી અને સનાડા ગામ ખાતે મા શક્તિમાના ધામમાં માને પ્રાર્થના કરીશું કે આગામી દિવસોમાં જે ક્ષત્રિય સમાજની યુનિટી છે એ અકબંધ રહે અને ભારતીય જનતા પાર્ટીને એના ગાલ ઉપર તમાચો લાગે એવો જવાબ મળે અને ભારતીય જનતા પાર્ટીની તમામ સીટો જે સૌરાષ્ટ્રની છે એ એની ઉપર કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય તેવી આશાના અભ્યર્થના સાથે આ ક્ષત્રિય સમાજે અઢારે વર્ણના લોકોને આહવાન કર્યું છે કે આગામી દિવસોમાં મતદાન તારીખ સાતના દિવસે કોંગ્રેસ તરફી મતદાન કરીને સંપૂર્ણ ખુલ્લો ટેકો આપીને કોંગ્રેસની સરકાર બનાવવામાં મદદરૂપ થાય અને સહભાગી થાય ક્ષત્રિય સમાજ.
અન્ય સમાજો પણ આપણી સાથે જોડાયા છે, તે બાબતે આપ શું કહેશો?
અન્ય સમાજોને પણ ખ્યાલ છે કે જો ભારતીય જનતા પાર્ટી આવડો મોટો ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય, એની બહેનો દીકરીઓ વિશે આવી ભાષાનો ઉપયોગ કરી શકતી હોય તો પછી બીજા સમાજની તો કોઈ વાત જ નથી આવતી. બીજો સમાજ જે છે જેની અંદર વર્ષોથી પોતાની અંદર રહેલી જ્વાળાઓ આજે એની પણ ખુલી ઉઠી છે અને ક્ષત્રિય સમાજને સ્વયંભૂ ટેકો આપ્યો છે.